ગુજરાતમાં અભ્યાસ અર્થે વિદેશથી અનેક વિદ્યાર્થીઓ આવે છે આ વિદ્યાર્થીઓ દ્વારા અનેક વખત વિવાદો ઉભા થાય છે રાજકોટમાં આફ્રિકાના વિદ્યાર્થીઓ પર રતનપુર ગૌરીદળ હડાળાના ગ્રામજનોએ ગંભીર આરોપો લગાવ્યા હતા લોકોએ આરોપ લગાવતા કહ્યું હતું કે વિદ્યાર્થીઓ અનૈતિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા છે રાત્રે ઘોંઘાટ અને નશા સાથે પાર્ટીઓ કરે છે પ્રતિબંધિત ખોરાક ખાતા હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે આ ઉપરાંત દારૂ અને ડ્રગ્સનું સેવન કરતા હોવાનો પણ લોકોએ આરોપ લગાવ્યો છે હવે અત્યારે મેઇન મુદ્દો અમારો એ જ છે કે મારવાડીના વિદેશના જે સ્ટુડન્ટ છોકરા છોકરીઓ જે અહીંયા ભણવા માટે આવે છે જે ભણવા માટે આવે છે એ લોકોને મારવાડી કેમ્પસની અંદર જ રહેવાની સુવિધા હોવી જોઈએ અમે પહેલાં પણ ઘણું ઘણી વાર રજૂઆત કરી રહ્યા છીએ આનાથી અમને બહુ તકલીફ છે જે અહીંયા લોકલમાં જે લોકો રહે છે અહીંયા જે નવી સોસાયટીઓમાં જે મકાન ઇન્વેસ્ટ કરી અને ભાડે આપી દે છે એ લોકોથી અહીંયાના જે જનતા જે રહેશે એ લોકોને મારવાડી ગવરદળ અડાડા આ બધા વિસ્તારમાં બહુ જ ત્રાસ છે એ લોકોનો અમે ઘણી વાર રજૂઆત કરી છે પણ આનો કોઈ હજી લગી સોલ્યુશન આવ્યું નથી અને હવે તો એ લોકો એવું કરે છે કે ગુંડાગર્દી અને મારપીટ કરે છે અને એ લોકોનું મોટું જૂથ ભેગું થઈ જાય છે અને એકલા કોઈ હોય કે એક બે જણા હોય તો એની ઉપર મારી પણ અટેક પણ કરી લે છે અને ખાધે પીધે પછી ખાધેલા હોય છે બાડીવાળા હોય છે તો એ લોકો એક બે જણાને તો કોઈનું ઘન હારેમ નથી અને નશા અને દેહ વેપારના ધંધા આવું બધું બહુ પ્રવૃત્તિ અહીંયા વધી ગઈ છે અહીંયા આવડે મોટા ધાર્મિક સ્થળો છે તો અહીંયા આ બધું સોંપે નહીં આપણી સંસ્કૃતિને ગ્રામજનો આમાં શું કે આ તો મારવાડીનું આ વિચારવું જોઈએ આજથી આ કાંઈ આજકાલનું ન હોય ને આજ પાંચ સાત દસ મહિના પહેલાંનું આ બધું આવે આ એટલે અમારો કહેવાય નહીં છે કાંઈ જે જા સમય ત્યાં હાલે છે બે વેપારનું ને આ બધું જે હાલે છે ને તે ઓનલાઈનમાં એની લિંકો આવે છે જેમાં એપ્લિકેશનનું છે જેમાંથી રતનપુરનું નામ ખરાબ થાય છે કે એના નામ ઉપર એડ્રેસ આવે છે બધા લોકેશન દેખાડે છે આ છોકરીઓ બધી આ કરે છે રૂમ રાખ્યા હોય છે એમાં કાયદેસરના બધા ફોટા રેટ બધું દેખાડે છે ખાસ એ છે કે અહીંથી અમારો મુદ્દો એ જ છે કે અહીંથી એ લોકોને એના કેમ્પસની ની અંદર એડમિશન હોવા જોઈએ રતનપર કે હડાડા કે આ કડા વિસ્તારમાં ક્યાંય પણ એ લોકો હોવા ન જોઈએ જે આ બધું ગંદકી ફેલાવે છે આમાં ઘણું બધું થઈ જાય એમ છે તમે વિચારો તમે જોજો અત્યારે આ લોકોની પરિસ્થિતિ કેવી છે આમાં ઘણું બધું થઈ કે એમ છે જે આ જો હજી સરકાર અને જો આમાં જો મારવાડી અને જો એ હજી એને હજી કંટ્રોલમાં લઈ લે તો સારું છે નગર મારવાડીની સાથે અમે મિટિંગ કરી હતી એ લોકો ખુદ એમ કહે છે કે અમારે પણ પહેલાં પરમિશન લેવી પડે છે એની હોસ્ટેલની અંદર રૂમમાં જવા માટે એની લેટર દેવો પડે છે એકબીજા અગાઉ નગર અમને પણ એ ડાયરેક્ટ એમ સવાલ કરે છે કે ભાઈ અમારે એટલે અમારે તો એને અમારે તો કોઈ હાર્મ કરતા જ નથી પોલીસનું પણ ઘણીવાર વાર ગનહારતા નથી